નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે અભ્યાસ કરીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી નો ચોથો પ્રશ્ન એટલે કે question number 11, filling the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે. અગાઉ આપણે ક્વેશ્ચન નંબર 1 થી 10 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ question number 11, filling the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે. પણ એની પહેલા એક નાનકડી એવી મહત્વની વાત કે વાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, તમારે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લેવા માટે ઘરની બહાર નીકળવાની જરૂર નથી. તમને ઘરે બેઠા ડિલિવરી આપવામાં આવશે. ઓનલાઈન ઓર્ડર તમે કરી શકો છો, ઘરે બેઠા મંગાવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર, ઓનલાઈન ઓર્ડર કરવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓનલાઈન ઓર્ડર માટેની લિંક આપેલી છે, એમાંથી પણ તમે જે છે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. પ્રશ્ન ક્રમાંક સેક્શન સી નો પ્રશ્ન ક્રમાંક 11 કહે છે, Complete the paragraph, paragraph પૂર્ણ કરો, ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરો, with appropriate words from the brackets, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે અને 3 માર્ક્સનો પ્રશ્ન છે. અને હું એમ કહું છું, આ પ્રશ્ન 10મા ધોરણના પેપર સ્ટાઇલમાં, 10મા ધોરણના અંગ્રેજીના પેપર સ્ટાઇલમાં સૌથી સહેલા પ્રશ્નની કેટેગરીમાં બીજું સ્થાન ધરાવે છે. સૌથી સહેલું પણ બીજા નંબરે. પહેલા નંબરે WH question હજી પણ કાર્યરત છે. WH question જે સેક્શન ડીમાં પૂછાય છે, આપણે હજી ભણવાનું બાકી છે, તમે ચિંતા ન કરો, બધું ભણાવીશું, બરોબર છે? ઈ અને એના પછી બીજો નંબર આવે છે આનો. કેમ? કારણ કે એકવાર ફોર્મેટ જુઓ તમે, એક પેરેગ્રાફ છે અને ઈ પેરેગ્રાફમાં ત્રણ જગ્યાએ ખાલી જગ્યા છે અને ત્રણ ખાલી જગ્યા પૂરી કરવા માટે તમને ત્રણ વિકલ્પ આપ્યા છે. સિમ્પલ. હે, આનાથી સહેલું ખરેખર કાંઈ હોઈ શકે ખરા? વિચારો તમે ખાલી, આનાથી સહેલું ખરેખર હોઈ શકે ખરા? કાંઈ નથી, છે નહીં ને હશે પણ નહીં. સૌથી સહેલી પ્રશ્નમાં બીજા ક્રમાંક આવે છે આ વસ્તુ, બરોબર છે? તમારા ત્રણ શબ્દોને વ્યવસ્થિત અહીંયા ગોઠવી નાખવાના છે, એટલે ત્રણમાંથી ત્રણ માર્ક્સ આમાં બેઠા મળે છે, બરોબર છે? હાલો તો કરીએ શરૂઆત. પહેલા શું કરવાનું? તો પહેલા જે આપણને આ ત્રણ શબ્દો આપ્યા છે ને, એ ત્રણ શબ્દોનું સમજૂતી થોડી ઘણી મેળવી લેવાની. પહેલું છે સ્કોર્ચિંગ. હવે સ્કોર્ચિંગ એટલે થાય છે બળબળતું.
આમ બહુ તડકો હોય ને, આમ કાળો તડકો છે, બહુ તડકો છે, એ બહુ તડકાને કહેવાય સ્કોર્ચિંગ હીટ. સ્કોર્ચિંગ એટલે કે બળબળતો, તપતો. પછી છે માઇક્રોગ્રીડ. હવે માઇક્રોગ્રીડ એટલે શું થાય? તો સોલાર પેનલ હોય ને, એની ગ્રીડ હોય, એમાં મોટી ગ્રીડ હોય તો માઇક્રોગ્રીડ કહેવાય અને નાની ગ્રીડ હોય તો મિની ગ્રીડ કહેવાય છે. ઇન્વોલ્વ એટલે થાય છે સાથ આપવો, ભાગ લેવો. ઓકે, તો હાલો પેલું ઇન્સ્ટોલિંગ ખાલી જગ્યા at a grand event in the village, everyone gets. એક મિનિટ, આ કંઈક જોયેલો જોયેલો લાગે છે, હે કે નહીં? હા, unit number 1, unit number 1, The Lights of Sitapur, Sitapur Light નામના પાઠની અંદર આપણને આ પેરેગ્રાફ જોવા મળે છે. ઇન્સ્ટોલિંગ ખાલી જગ્યા, કે શેનું ઇન્સ્ટોલેશન? તો કે માઇક્રોગ્રીડનું ઇન્સ્ટોલેશન. માઇક્રોગ્રીડનું installation is a grand event in the village. ગામની બહુ મોટી વાત છે. એવરીવન ગેટ્સ ઇન્વોલ્વડ, બધા એમાં ઇન્વોલ્વ થાય છે. In the village of Damdampurva, the team maps the village, કે ટીમ જે છે આખા ગામનો નકશો તૈયાર કરે છે. હાઉસ બાય હાઉસ, ઘરે ઘરે વ્યવસ્થિત. Beneath the scorching mid day sun, બળબળતા સૂર્યના તાપ નીચે જે છે આખા ઘરનો નકશો તૈયાર કરે છે, આખા ગામનો નકશો તૈયાર કરે છે. Working out where to place each wire, એક એક વાયરને ક્યાં ગોઠવવું એ જોવે છે. As to connect power source the customer, કસ્ટમરને power source સાથે જોડી શકાય. એક મિનિટ, આ ત્રણ ખાલી જગ્યા ક્યારની પૂરી થઈ ગઈ હતી? હા, તો ભણાવતા ભણાવતા ધ્યાન ન જાય કે કામ થઈ ગયું છે એમ. હાલો, આવી રીતે કામ કરવાનું છે. રેડી? ફકરો જોતો જવાનો, ભાષાંતર કરતું જવાનું અને ખાલી જગ્યા પૂરતી જવાની. બીજું ચાલો, રેકોગ્નાઇઝેશન એટલે થાય છે ઓળખ, એન્ટિક્સ એટલે થાય છે પૌરાણિક, જૂની અને કન્ફ્યુઝડ એટલે થાય છે મૂંઝાયેલા. રેકોગ્નાઇઝેશન એટલે કે ઓળખ એટલે ખબર પડવી એમ, ખબર પડવી. એન્ટિક્સ એટલે પૌરાણિક અને કન્ફ્યુઝ એટલે મૂંઝાયેલા. ફ્રોમ એક્સપેન્સિવ ખાલી જગ્યા. એ આઈ તે આઈ જોયેલું છે કે નહીં? હે, ornaments to precious stones, the shoplifting went on for some days. Yes, shoplifting. Unit number 2, બીજું યુનિટ, the human robot. હા, તો ફ્રોમ એક્સપેન્સિવ મોંઘું, તો મોંઘી પૌરાણિક વસ્તુઓ, એન્ટિક્સ પૌરાણિક વસ્તુઓ હોય, ઘરેણા હોય કે પછી પ્રિશિયસ સ્ટોન્સ એટલે કિંમતી રત્નો હોય. The shoplifting went on for some days, દુકાનમાંથી ચોરી અમુક દિવસો સુધી ચાલુ રહી. Without any trace of anxiety, કોઈ પણ પ્રકારના ભય અને તો કે અને રેકોગ્નાઇઝેશન, ખબર પડવા વગર. બિગિન the beginning, પછી but the confused reaction of shop owners, પણ દુકાનના માલિકોના જે મૂંઝાયેલા રિએક્શન હતા, ગ્રેડ્યુઅલી બીકમ લાઉડર, ધીમે ધીમે વધવા લાગ્યા. પતી ગયો, પતી ગયું. આગળ આગળ વધીએ એની પહેલા એક ખાસ મહત્વની વાત ને તમારા માટે અતિશય મહત્વની છે. તમે તો સાંભળજો છો, હા, સ્કીપ ન કરી દેતા, સાંભળજો. ખાલી વિચારો, ટી શર્ટની પણ ઓછી કિંમત, ટી શર્ટની કિંમત કરતા પણ ઓછી કિંમતમાં તમને આખો વિષય ભણાવવામાં આવે તો મજાક નથી કરતો, લાગે છે મોઢા ઉપરથી મજાકના મૂડમાં છું એમ? નહીં, નથી, મજાક જ નથી બિલકુલ. આ ટી શર્ટની કિંમત કરતા પણ ઓછી કિંમતમાં આખું 10મા ધોરણનું ગણિત ભણી શકો તમે? હા, ભણી શકશો. માત્ર 499 રૂપિયામાં આખું અંગ્રેજી ભણી શકો? પોસિબલ છે? હા, પોસિબલ છે. આખા 499 રૂપિયામાં વિજ્ઞાન ભણી શકો આરામથી. અને આખા 199 રૂપિયામાં, માત્ર 199 રૂપિયામાં આખું સામાજિક વિજ્ઞાન ભણી શકો? હા, ભણી શકાય છે. બ્રહ્માસ્ત્ર છે તો મુમકિન છે. જી હા, તમારા માટે લોન્ચ કરી છે બ્રહ્માસ્ત્ર બેચ 2025, જેમાં મુખ્ય ચાર વિષયો ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ ચાર વિષયોનો સમાવેશ થાય છે. બેચ 2026ની અંદર, બ્રહ્માસ્ત્ર બેચ 2026ની અંદર બ્રહ્માસ્ત્રના અમુક વિશેષતાઓ. સૌથી પહેલી વિશેષતા લાઈવ લેક્ચર્સ. શું? Live lectures. જેમ તમે સ્કૂલમાં કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એવી રીતે લાઈવ ભણાવવામાં આવશે. અત્યારે કેમ તમે રેકોર્ડેડ ભણો છો? રેકોર્ડેડ નહીં, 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 આપણે એપ્લિકેશનમાં લાઈવ ભણાવવામાં આવશે. એ બધી વસ્તુ, બધે બધા ટોપિક એક ટુ એક, એ ટુ ઝેડ, નાની નાની બાબતો પણ લાઈવ ભણાવશે. અને હા, એ લાઈવ લેક્ચર્સ પછી તમે રેકોર્ડેડ ફોર્મેટમાં પણ જોઈ શકશો. આખું વર્ષ તમારી સાથે રહેવાના છે એ લેક્ચર્સ. પછી બીજું શું? જે કાંઈ પણ ભણશો, જે કાંઈ પણ ભણાવીશું, એ બધું પીડીએફ મટીરિયલ જે છે તમને મળી જશે. પછી વોટ્સએપ સપોર્ટ રહેશે 24/7. આપણા બધા શિક્ષકો જે છે બ્રહ્માસ્ત્ર બેચના વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા છે, એડમિન છે એના. એટલે કોઈ પણ વિદ્યાર્થીને કાંઈ ન આવડતું એટલે ફોટો પાડીને ગ્રુપમાં મોકલે અને શિક્ષકો જે છે એનો જવાબ જે છે ફટાફટ તમને આપી દે. આ સપોર્ટ તમને મળવાનો છે, શિક્ષકોનો પર્સનલ સપોર્ટ. અને ત્યારબાદ અતિશય મહત્વની વાત, છેલ્લી અને મહત્વની વાત, જેવો સિલેબસ પૂરો થશે એટલે વહાલા વિદ્યાર્થી મિત્રો શું ગોતવા મળશે? આઈએમપી. તો ટૂંક સમયમાં આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસ બધા વિષયની આઈએમપી બેચ પણ લોન્ચ કરવાની છે અને બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓ એ આઈએમપી બેચમાં ફ્રીમાં જોડાઈ શકશે. આ 499 રૂપિયામાં આ બધું મળે છે, આ બધી વસ્તુ મળે છે. તો હવે વિચારવાનું કરો બંધ, માત્ર ને માત્ર 499 રૂપિયા પે કરવાના છે અને તમે કોઈ પણ વિષયમાં જોડાઈ શકો છો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ચાલો, શ્યોર એટલે થાય છે ચોક્કસ, એન્વાયરમેન્ટ એટલે થાય છે પર્યાવરણ અને સપોર્ટિવ એટલે થાય છે સપોર્ટ કરે એવા, સહારો કરે એવા. તો I have ખાલી જગ્યા પેરેન્ટ્સ. ત્રીજો પાઠ, હા, એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ વાળા પાઠમાંથી કે ભાઈ મારા પેરેન્ટ્સ સપોર્ટિવ હતા, સપોર્ટિવ છે actually. Who understood that my interest was the, કે જે સમજ્યા કે મારો ઇન્ટરેસ્ટ ખાલી શેમાં છે? એન્વાયરમેન્ટમાં છે.
They have never stopped me from doing what I want. મારે જે કરવું હોય એ કામમાં મને ક્યારેય ના નથી પાડી. અને ઓન my part, બીજી બાજુ મેં, I also made sure that, મેં એ વાતની ખાતરી કરી કે I did not fail my parents in any way. હું કોઈ પણ રીતે મારા માતા પિતાને નિરાશ ન કરું, આ વસ્તુની મેં ખાતરી લીધી. હાલો આગળ. હાર્ટ એટલે હૃદય, રિપ્લેસેબલ એટલે કે બદલી શકાય તેવું ને એન્ડો એટલે થાય છે વરદાન આપવું. તો all her parts should be movable and replaceable. એના શરીરના બધા અંગો હલી શકે તેવા અને રિપ્લેસ કરી શકે તેવા હશે. She has a lap. એની પાસે ખોળો હશે. That disappears when she stands up. જ્યારે તે ઊભી થશે ત્યારે ખોળો ગાયબ થઈ જશે. ચોથો પાઠ, હા, અમે એમાંથી જ છે. I have to endow her with a kiss, કે મેં એને એક કિસનું વરદાન આપ્યું છે. That can cure everything, કે જે બધી વસ્તુ સાજી કરી શકે. From broken leg to a broken hand. પછી તૂટેલો પગ હોય કે તૂટેલું દિલ હોય, ગમે એ હોય, સાજું થઈ જશે. માતા એકવાર કિસ કરે એટલે બધું રેડી થઈ જાય, બોલો. હાલો, હવે પાંચમો પેરેગ્રાફ, પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં પણ અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણી application ocean coaching classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા તમે પ્લે સ્ટોર પર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આ પીડીએફ મળી જશે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ ડાઉનલોડ કરો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. ચાલો, ફોર્મ્યુલા. ફોર્મ્યુલા એટલે શું થાય છે કે આમ બીજા શબ્દોમાં કહું તો કોઈ પણ જમવાનું બનાવતા હો તો કેમ એની રેસિપી હોય? યસ, તો એવી રીતે વૈજ્ઞાનિક કંઈક વસ્તુ બનાવતા હોય ને તો એનો એક ફોર્મ્યુલા હોય કે પેલા આ નાખવાનું, પછી આ નાખવાનું, પછી ઓલું નાખવાનું, એને ફોર્મ્યુલા કહેવાય, તકનીક. પછી છે પાઇનર્સ એટલે કે સ્તંભ, પાયા, અને મોંક એટલે કે સાધુ. પાંચમા પાઠમાંથી ફેકરો લાગે છે. However, the Chinese are generally consider, કે જો કે ચાઇનીઝ લોકોને જ જે છે consider the pioneers of pyrotechnics, ફટાકડાઓના પ્રણેતા ગણવામાં આવે છે. They are said to have developed a black powder more than 1000 years ago, કે તેમણે 1000 વર્ષ પહેલા બ્લેક પાવડરની શોધ કરી હોય એવું મનાય છે. It took at least 200 years for the knowledge to spread to the West, કે લગભગ 200 વર્ષ લાગ્યા આ જ્ઞાનને પૂર્વ બાજુ પહોંચતા. It was only 1242, લગભગ 1242નું વર્ષ હતું. એન ઇંગ્લિશ મોંક, એક અંગ્રેજી સાધુ, ઇંગ્લિશ મોંક બોલાઈ ગયું જો, ઇંગ્લિશ મોંક, એક અંગ્રેજી સાધુ, Roger Bacon revealed the formula for black powder. Black પાવડરની જે તકનીક હતી, બ્લેક પાવડર બનાવવાની જે પદ્ધતિ હતી, પદ્ધતિ બહાર પાડી દીધી, શું કહેવાય, રિવીલ કરી દીધી. ચાલો લે, આ શું છે? ઓહો, કમિંગ સૂન, કમિંગ સૂન, ટૂંક જ સમયમાં આવી રહી છે. શું? આઈએમપી બેચ વર્ષ 2026. યસ, A1 ગ્રેડની તૈયારી કરાવતી, ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણાવતી એક માત્ર બેચ એટલે કે આઈએમપી બેચ ટૂંક જ સમયમાં આવી રહી છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એડવાન્સ રજિસ્ટ્રેશન પણ તમે કરી શકો છો. ઓકે, અને આવી તક અવનવી, જી હા, આવી અવનવી અપડેટ અમે તમારા માટે લાવતા જોઈએ છીએ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સેક્શન સી નો પ્રશ્ન ક્રમાંક 11. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 12નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.